હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. ને કાલે છે ને ભાઈ મેળો બેળો કર્યો, સાંજે 9 વાગે ઘરે આવ્યો. અને આજે અત્યારમાં છે ને ભાઈ આપણે જીરું દઈ દીધા, એટલે જીરું જોખવા આવવાના છે. તો જીરુનો ઢગલો કર્યો છે, જો આ રહ્યો ભાઈ, આ એક ઢગલો છે, જો છે. આ છે ભાઈ 5 વીઘાના, થોડાક નબળા હતા એટલે 30 મણ આજુબાજુનો અંદાજ છે, પછી જેટલા થાય એટલા એ ઉપર આધાર રહીએ, સમજ્યા. અને બીજો છે એમાં ઓલા ઘરે પડ્યો છે, એ કંઈક 90 મણ જેવા છે. કેટલા થાય બધા એ કંઈક 30 બોરા ભરેલા છે, તો 90 મણ જેવો અંદાજ છે. બાકી જે થાય એટલે હમણાં જોખવા આવીએ તો અહીંયા એક ઢગલો કરી દીધો, 9 બોરા હતા એટલે. અને વાં જોખાતા જાય, ઢગલો કરતા જાય, હું ભેરો ભેરો બબે બોરા ઠલવતા જાય, જોખતા જાય, એવી રીતે ગોઠવ્યું. એટલે આજે છે ને ભાઈ આપણે જીરું જોખવાનું, જીરું આજે આપી દીધા. આપી હાટું તો બે દી પહેલાં કરી નાખ્યું હતું, આજે જોખવા આવે છે. અને ભાવમાં છે ને ભાઈ જરાક તમે કોમેન્ટ કરીને કહો છો કેવો ભાવ અત્યારે તમારે હાલે છે, અને મેં હું ભાવનું દીધો હું તમને આગળ વિડીયોમાં બતાવું. તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, જોખવાનું થાય ને પછી એન્ડમાં તમને બતાવું હું ભાવે આપણે જીરું આપ્યા છે એ, બરોબર. ભાવ સારો સારો મળ્યો છે, પણ જે આપણે ધારીને બેઠા હતા ને સાચવીને એ ભાવ નથી મળ્યો. અત્યારની બજાર પ્રમાણે સારામાં સારો મળ્યો છે. અને કાલે ભાઈ મેળાની ફૂલ મોજ હતી. કાલની ક્લિપમાં જરાક જોઈ લેજો, બે ઝલક છે, બાકી તો બહુ નથી મૂકેલું, બરોબર. એટલે એવું બધું છે. તો સારું ભાઈ કન્ટિન્યુ બન્યા રહ્યું. આજે આપણે જરાક જો ગરમી ને ઉકળાટ ને ફૂલ થાય, કેમ કે બોરા ખાલી કર્યા ને એટલે બધું તો શર્ટ બટ ભીનું થઈ ગયું હોય સમજ્યા ભાઈ. એટલે જરાક હવામાં જાય, બરોબર, અને પછી ગોઠવીએ. બાકી આ છે ભાઈ જીરું, અને જીરું છે ને ભાઈ એક નંબર છે. આમ જો દાણા જો ભાઈ છે ને કાયદેસર ક્વોલિટી, અને ઘાર બહુ છે નહીં ભાઈ. જો જો કેમ કે પ્લાસ્ટિકના આ કાળા બોરામાં ભરેલા હતા આમાં, એટલે બહુ ઘાર ને એવું કંઈ છે નહીં. છે ટૂંકમાં અત્યારે ચોમાસા પ્રમાણે જે થોડો ઘાર હોય એ પ્રમાણે છે, પણ ઓલા હાવ લાડવા વરે ને એવું નથી કંઈ કામકાજ, સમજ્યા ને. જો ભાઈ છે ને એક નંબર, જોઈ લો. આવું છે ભાઈ. આ છે આપણે જીરું, 5 વીઘાના છે ભાઈ, 30માં છે. થોડાક બગડી ગયા હતા અને ઉતરી ગયા હતા, અને આગલી ક્લિપમાં તમે જોયું જ હશે કે બગાડ ઘણો બધો હતો અને બગડી ગયા હતા અને એવું બધું હતું, સમજ્યા. એટલે કંઈ વાંધો નથી, પણ કંઈ વાંધો નહીં ભાઈ, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. જે અહીંયા જોખવા આવેલા જોખાઈ જાય, પછી વાં બીજા 90 મણ છે એ જોખવા જવાના છે, એટલે ઘણું બધું કામ છે આજ બપોર સુધીનું. એટલે વેત આવી એવી રીતે ક્લિપ લે. એનો ભાવ છે ને ભાઈ જ્યારે તમે કોમેન્ટ કરો હું આગળ બતાવી એન્ડમાં. અને અત્યારે તમારે શું બજાર હાલે જીરુની એ કયો, બરોબર ભાઈ.
કે હું તો ગયો વાળી દવા છાંટવા.
કહી દે હિંમત, કહી દે.
બીપી લો થઈ જાય ખબર વગર વગર.
દવા જાગતા જાગતા. હવે બસ વ્લોગ નથી બનાવતો લાગતો હવે.
કંઈક કંઈક બનાવો.
નકર તો દેતો.
હાલો ભાઈ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. કેમ કે બીજા દિવસમાં તમારું સ્વાગત છે. અને આજે છે ને ભાઈ બીજા દિવસે આપણે કાલે બધા જીરું બીરું જોખાણા અને એ બધું કામમાં નહોતો, તે બપોર થઈ ગયા અને બપોર પછી દવા છાંટવા ગયો હતો બીજા ભાઈને ત્યાં સનેડો લઈને, એટલે કંઈ ક્લિપ બ્લિપ લેવાનો આપણે વેત ના આવ્યો. અને અહીંયા છે ને ભાઈ અત્યારે બપોર પછી થઈ ગયા, સવારના અહીંયા છે ને ભાઈ નેદવાનું કામ ચાલુ છે. જો જે એરિયા નેદે. અને મેં છે ને ભાઈ આ બધા આમાં હેઠામાં દવા છાંટી હતી. જો ભાઈ આ પાણીની નુકસાની જો, આમાં વરસાદ વધારે રહ્યો ને તો જો આ પાણીમાં અહીંયા ક્યાં માંડવી જ નમરે હેઠામાં, જોઈ લ્યો. જો આ બધા ખાલા પડી ગયા અને અમુક અમુક છોટા છે ને ભાઈ ઉતરે છે, કેમ કે પાણી બહુ ભરાણા ને. જો આ રહ્યું ભાઈ આ છોટું વયું ગયું, જો આ રહ્યું આ ઉતરી ગયું, કેમ કે આમાં પાણી બહુ ભરે. તો જો આની પાડ જ ઓલી થઈ ગઈ, ડેડવાઈ છે જો આ રહ્યા, પણ છે ને પાડ હાવ નબળી પડી ગઈ, એટલે પાણી ભરાણા રહીએ એના લીધે થોડુંક તકલીફ થઈ. ના ભાઈ આંગળી વરી છોકરા બધા આવ્યા હતા, નાહ્યા ઘડીક વાર વાવમાં, 2 વાગે નાહ્યા હતા, અત્યારે 3 વાગી ગયા, 3 3:30 થઈ ગયા છે. નાહ્યા અને બધી મોજ બોજ મારી. અને આપણે છે ને ભાઈ આમાં બધામાં હેઠામેળમાં આમાં બધામાં છે ને દવા છાંટી હતી, સમજ્યા. બપોર પહેલાં એ કામ હતું, કંઈક 5 પંપ જેવી દવા થઈ હતી, એ બધી છાંટી. અહીંયા ભાઈ દવા છાંટવાની ઊમ દવા છે ને ભાઈ ઈરની દવા છાંટવાની ખાસ જરૂર છે, પણ આમાં બધામાં હજી પાણી માંડ સુકાઈ રહ્યું. કાલે મોટરો હજી ત્યાં વાવમાંથી પાણી બહાર કાઢવા કાલે બંધ થઈ. જેવું ભાઈ અહીંયા હાવ માંડવી ખાલી ખમ, જે આમનામ આ અહીંથી લઈ આ બધો આમનામ ચકેડો આમનામ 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 છેટ ઓલો થાંભલો રહ્યો ને, આ નહીં ઓલો થાંભલો, ત્યાં સુધીમાં એમનામ છે ને ભાઈ બધી માંડવી જો છે એમાંય કંઈ દમ નમરે. જોઈ લ્યો આ કેવી છે, જવું તો જગ્યા પડી થોડેક સુધી છે, પણ નુકસાની ઘણી બધી, ઘણી બધી, એટલે કે થોડીક માંડવીને ના થાય એ નુકસાની, બીજું કંઈ નહીં. પણ આવા છોટા છે ને ભાઈ ઉતરવાવાળા ઘણા બધા છે. એમ જે જો હજી એક અહીંયા છે, જરી આ હારમાં વધારે છે, જો એક અહીંયા છે, એક વાં છે, એવી રીતે ઘણા બધા છોટા વયા ગયા. અને નેદવાનું હાલે છે ભાઈ, કોક કોક છોટું છે. હજી ખડનું કંઈક પણ બીજું કંઈ નથી. નીચે તો ઠીક છે, આ બાજુ તો પાણી ભરાણું હતું એટલે એવું કંઈ ખાસું ખડ નથી, સમજ્યા. પણ ઉપર ઉપર થોડુંક વધારે ઓલું છે ભાઈ ખડ ને એવું બધું, કેમ કે એમાં ઓલી શું કહે હેહ મૂરી છે, મગ વાવેલા હતા, મગના છોટા છે અને એવા બધા છે ઘણા મોટા ઝીણા મોટા ખડ નથી. આજ નેદાઈ જાય, આજે અહીંયા નેદવાનું છે, કાલે વળી ઓલી વાડીએ નેદવાનું છે, એટલે હવે બે દી નેદવાનું ને એવું કામ હાલીએ. એમ કે આજે અહીંયા સાંજ પડીએ ને તો ઓલો ઉપલો ભાગ લગભગ નેદાઈ જાય ગયો. એટલે એ ઉપલામાં જ ખડ વધારે છે, જ્યાં નેદે છે ને અત્યારે માણસો ત્યાં વધારે છે. એથી પછી આમળું નથી ને ઉપર કટકીમાંય ખડ નથી, વચમાં જ થોડુંક છે વધારે ગયો, એટલે એવું છે. અને આ ટૂંકમાં નીચે નીચે જે આ બધી માંડવી નબળી છે જો ભાઈ, આમાં જગ્યા છે, આમાં જગ્યા છે, પણ એ કેટલા સુધી ખબર, ખાલી અહીંયા સુધી જો. અહીંથી પછી છે ને હાવ કમ્પ્લીટ છે. જો તમને બતાવું, અહીંથી બધી માંડવી સાવ કમ્પ્લીટ, એટલે હાવ કમ્પ્લીટ એક નંબર એમ. જો આ જો છે ને, અહીંથી કંઈ વાંધો આવે એવું નથી, સમજ્યા. બાકી નીચે થોડીક નબળી છે ખાલી, એટલી ટૂંકમાં આપણે કહીએ ને તો નાડા નાડા રાહ રાહ ને એવી છે. બાકી ભાઈ આમાં ઈર છે ને માંડવી જો ઘણી બધી ખાઈ ગઈ જો હરિયો ભાઈ. બાકી માલ તો નામી જેવો લાગેલો છે જો હરિયો ભાઈ, હુયા બુયા અને બેઠક છે ને હવે અહીંયા સુધી થઈ ગઈ છે જો હરિયો. જો હરિયો ભાઈ હુયા જો બતાવું, જો હરિયો ને આ છોટું જો આપણે ઉપાડ્યું, આ ઉતરી ગયું હતું, પણ આમાં જો કેટલા બધા ડેડવા છે આ તે આમાં સમજી લો ને ઉતરી ગયું તો આમાં 10 15 20 20 ડેડવા છે સમજી લો. આમાં છોટું ઉતરી ગયું હતું સમજ્યા, એમાં 20 ડેડવા છે, એટલે વાંધો નથી. ભાઈ આમાં છે ને દવાની ફૂલ જરૂર છે, પણ હવે આમાં અંદર ગળાય એવું આજથી થયું. હવે સનેડો એક દી જાળવી જાય એટલે સનેડા દવા છટાય તો પ્રેશર કંઈક સારું લાગે એના માટે. અને ભાઈ જરાક કોમેન્ટ કરીને કહેજો કે આવી બધી ઈરનો હારામાં હારો એટેક હોય તો કઈ દવા છટાય. એમ જે આપણે ઓલી વાડીએ તો ઓલી છાંટી હતી ભાઈ ઇમામેક્ટિન આવે ને 1.9 કે 0.9% એ ને ક્લોરો વત્તા સાયફર ને પેલી સફેદ જીવડી ચૂસિયા જીવાતની એ બધી હતી એ છાંટી હતી, એવું છે. અને જો કે અહીંયા ઈરનો એટેક જો જો બધા પાંદડા ખાઈ ગઈ. પણ એક ફાયદો છે ભાઈ, પાંદડા ખાય છે હજી હુયામાં હજી સુધી નુકસાની નથી, કેમ કે જો આ નવા કોયરા ને હુયા એ ખાધેલા નથી. જો આ રહ્યા, જો આ હુયો, એટલે હુયામાં હજી બહુ કંઈ નુકસાની કરતું નથી, એટલે બહુ કંઈ વાંધો નથી. બાકી માંડવીમાં કંઈ વાંધો નહીં આવે ભાઈ. હવે વરસાદ હેરાન ના કરે ખોટી રીતે તો ટાણે ટાણે થાય તો ભલે, બાકી હજી આમને પાણી ભર્યું રહીએ તો બીજું શું કરવું આમાં, સમજ્યા? એટલે એવું છે. તો સારું મિત્રો, હવે હું એ જરાક વાર નેદો જાવતા ભાઈ આમાં ઈર ખાઈ ગઈ આ બધું.
નવો કોર નથી આવવા દેતો, એવો ઈરનો એટેક છે ભાઈ. કોર જેવું કોર આવે ને એવું ખાઈ જાય. જો આ રહ્યું ભાઈ, આમાં જવતા ઈર ઓલા બકરા ના ખાઈ ગયું એવી કરી દીધી હવે માંડવીને. જો છે ને, એટલે એવું છે. પણ કાંઈ વાંધો નહીં, હજી કાલનો દી વાં નેદી લઈને પછી અહીંયા પરમ દિવસે લગભગ દવાનો વેત આવી જાય ગયો, એટલે પરમ દિવસે આપણે અહીંયા દવા મારી દેવું, એટલે કંઈ વાંધો નહીં આવે. આમાં થોડોક ઈરનો એટેક છે અને ભાઈ આમાં ઈરનો એટેક છે ને એનું કારણ એક જ છે કે આમાં આજથી સુધીમાં હેઠ આપણે છઠ્ઠા મહિનાની 18 તારીખે વાવણું થયું હતું અને એક જ વાર દવા છટાણી છે. અને એ કઈ ખબર ડુપ્લિકેટ કોરાજન અને બ્લેક અમૃત, એ સિવાય આમાં કાંઈ છાંટેલું નથી, એટલે ઈરનો એટેક તો રહે જ. એમ બે જો જાય રહ્યા છે ને, સમજી લ્યો ને, છઠ્ઠો સાતમો ને આઠમાની 18 તારીખ વહી ગઈ એમ કે, એટલે અને અઢી મહિના થઈ ગયા. અઢી મહિનામાં એક જ વાર દવા છટાણી. દવા છાંટી લીધી ને એને દોઢ મહિનો થઈ ગયો ભાઈ. માંડવી એક તો વવાણા પછી મહિના દિવસે દવા છટાણી, ત્યાં સુધી વરસાદ વરસ્યો ને ભીનું જ હતું એમ છે. અને ત્યાં આપણે આ દવા છાંટી હતી, એનું રિઝલ્ટ સારું હોય. એમાં બે હારુમાં નથી છટાણી હતી, ત્યાં કટકીમાંથી એ તો હાવ ખાઈ જ ગઈ છે એવું છે. અને કટકીમાં છટાઈ ગઈ ભાઈ દવા. આપણે બે દી પહેલાં આવ્યા હતા તો ઉપર કટકીમાં એક બેરલ છાંટી ગયા હતા, કેમ કે એમાં બહુ ભીનાશ ને એવું લાગે નહીં એટલે. હવે બધામાં પાછો ભેરો એક લઠો રાઉન્ડ લઈ લે હું એમ છે. એટલે આમાં મેન ખાસ જરૂર છે, કટકીમાં બહુ જરૂર નથી. ને ઓલી વાડીએ ભાઈ આપણે દવા છટાઈ ગઈ છે, કાલે ન્યા નેદવાની છે, એટલે કાલે હું ત્યાં તમને બતાવીશ કઈ દવા છાંટી ને એ ઓલા ડબલાને પડ્યા છે એ બતાવીશ અને કેવું રિઝલ્ટ છે એ બતાવીશ. પણ આમાં ભાઈ આ ઈરનો એટેક છે ફૂલ, તો કઈ દવા છટાઈ એનું જરા કોમેન્ટ કરીને મને કહેજો, એટલે આપણે એ પ્રમાણે દવા લઈ અને દવા છાંટી દઈએ, બરાબર. તો સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડીક વાર પછી પાછા. અને ભાઈ કાલે આપણે જીરું જોખાઈ ગયા અને જીરુના છે ને ભાઈ અત્યારે ભાવ નથી, એટલે આપણે 3570માં જીરુનું હાટું કરેલું હતું, 3500 ને હા 3570માં. અને જીરું છે ને ભાઈ આપણે એક વાડીનું થયું છે 92 મણ અને ઓલી 5 વીઘાની વાડી છે એનું થયું છે 30 મણ, સમજ્યા? એટલે 92 ને 30 એટલે 122 મણ જેવું જીરું થયું બધું થઈને, સમજ્યા? એટલે એવું છે. એટલે જીરુનો ભાવ છે ને ભાઈ અત્યારે છે નહીં જરાય, પણ છતાંય શું કરે દેવું પડે. પણ આપણે દીધો છે 3570માં જીરું, બરાબર. તો સારું ભાઈ, મળીએ થોડીક વાર પછી પાછા.